અમદાવાદમાં જગન્નાથ ભગવાનને લઈને શું માહોલ છે તે અમારા સંવાદદાતા જતીન રાવલ સાથે પૂછવા માંગીશ. છે અને રથયાત્રાને લઈને લોકોમાં શું ઉમંગ જોવા મળી રહ્યું છે? જતીન, એવું લાગે છે કે જતીનને અવાજ નથી મળતી. તો આજે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે. ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે. બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળ્યા છે. 147મી રથયાત્રા નગરચર્યાએ લોકોને, ભાવિ ભક્તોને દર્શન આપવા માટે પોતે જ નગરમાં ભ્રમણ કરશે. તો આ પુરીની જેમ અમદાવાદમાં પણ રથયાત્રા નીકાળવામાં આવી છે. આપને એ પણ જણાવી દઈએ કે રથયાત્રાના જૂના મંદિરની કહાની પણ એમનાથી રથયાત્રાથી જૂની છે. તો ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા છે અને રથને મંદિરથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. અત્યારે ત્યાંના શું માહોલ છે હું અમારા સંવાદદાતા જતીન રાવલ સાથે પૂછવા માંગીશ.
હલો
જતીનજી, આજે ત્યાં શું માહોલ છે? જગન્નાથની રથયાત્રા નીકળી ચૂકી છે, એને લઈને ત્યાંના માહોલ કેવી રીતે જોવા મળી રહ્યું છે? એવું લાગી રહ્યું છે કે જતીનને આવાજ નથી.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા જે છે તે અહીંયા નીકળી રહી છે. આપ જોઈ શકો છો ભક્તો જે છે તેમાં એક અનેરો ઉત્સાહ જે છે તે ભક્તોમાં જોવા મળી રહ્યો છે. શું નામ છે બેન આપનું?
હા, રણછોડરાય.
આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, કેવો ઉત્સાહ છે?
બહુ છે, બહુ સરસ છે, બહુ સારો છે.
ક્યાંથી આવ્યા છો?
વટવાથી આવ્યા છીએ, વટવાથી.
વટવાથી આવ્યા છો.
હા,
ભગવાનને લઈને આવ્યો છો. આપે પણ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રજીની મૂર્તિ જે છે લઈને આવ્યો છો. કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
2 વર્ષથી ચાલુ કર્યું છે. બાધા છે અમારે.
બાધા છે? અચ્છા, બાધા છે. ક્યાંથી લઈને કઈ રીતે આવો છો?
અમે બધું જાતે જ સજાવ્યા છે અને લઈને આવ્યા છે.
અહીંયાથી ક્યાં સુધી જવાના?
અહીંયા જમાલપુર થી જમાલપુર પાછું આવવાનું.
એટલે કે આપ જોઈ શકો છો ભગવાન જગન્નાથ.
જેવી રથયાત્રામાં જેવી મૂર્તિઓ હોય છે તેવી જ જે મૂર્તિઓ જે છે તે અહીંયા ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીની મૂર્તિઓ જે છે તે અહીંયા મૂકવામાં આવેલી છે. આપ જોઈ શકો છો લોકોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે અહીંયા લોકોમાં, ભક્તોમાં જે છે તે જોવા મળી રહ્યો છે. ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજી પોતે જ્યારે નગરચર્યા પર નીકળે છે, વર્ષમાં એક વખત આવો દિવસ આવે છે જ્યારે ભગવાન જગન્નાથજી નગરચર્યા પર નીકળે છે, ત્યારે લોકો જે છે તેમાં એક અનેરો ઉત્સાહ જે હોય છે તે જોવા મળતો હોય છે. આપ જોઈ શકો છો બીજા એક બેન છે, તેઓ પણ જે છે તે ભગવાન જગન્નાથજીની મૂર્તિ જે છે તે લઈને આવેલા છે. શું નામ છે બેન?
ડિમ્પલ.
બેન, આ ભગવાન જગન્નાથજીની મૂર્તિ લઈને આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
અમે સોલાથી આવ્યા છીએ.
બાધા છે?
હા, બાધાથી આવ્યા છે.
એટલે કે બાધા હોય તેવા ભક્તો જે હોય છે તે અહીંયા ભગવાન જગન્નાથજીના આ પ્રકારની મૂર્તિ જે હોય છે તે લઈ અને ભગવાન જગન્નાથજીનો રથ નીકળે તેની પાછળ જે હોય છે ફરતા હોય છે. શું નામ છે બેન?
ગીતાબેન. ગીતાબેન, 14 વર્ષથી આવું છું.
અચ્છા, ભગવાન જગન્નાથજી નીકળ્યા છે, કેવો ઉત્સાહ છે?
જગન્નાથ સરસ લાગે છે, સરસ લાગે ભગવાન. હા, 14 વર્ષથી આવું છું, બહુ સરસ લાગે છે ભગવાન. જય ભગવાન, જય રામ.
એટલે કે ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા પર નીકળે છે ત્યારે આપ જોઈ શકો છો લોકોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથજી પોતાની બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે જે છે તે તેમના રથ જે છે તે અહીંયા આપ જોઈ શકો છો, ત્રણેય ભાઈ બહેનના રથ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને ત્રણેયના રથ જે છે તે અહીંયા જે છે તે બહાર નિજ મંદિરની બહાર નીકાળી દેવામાં આવેલા છે. ભગવાન નગરચર્યા પર નીકળી ચૂક્યા છે અને ટૂંક જ સમયમાં અત્યારે મંદિરની બહાર છે, પરંતુ ટૂંક જ સમયમાં આ રથ જે છે તે નિજ મંદિરની બહાર જ્યારે નીકળી ગયો છે, હવે ટૂંક જ સમયમાં રથ પોતાની નગરચર્યા ઉપર નીકળી જશે અને ટૂંક જ સમયમાં આ રથની જે શરૂઆત જે છે તે કરી દેવામાં આવશે. આપ જોઈ શકો છો આ ભગવાન જે બલભદ્ર છે તેમનો રથ જે છે તે અહીંયા છે. આપ જોઈ શકો છો બીજી પણ એક સરસ અદ્ભુત અલૌકિક જે મૂર્તિ જે છે ભગવાન કૃષ્ણની જે છે તે એક ભાઈ જે છે તે અહીંયા લઈને આવેલા છે. આપણે તેમની સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. ક્યાં નામ હે આપકા?
રણછોડ.
ક્યાંથી આવ્યા છો?
લાલા
રથયાત્રામાં અમારા લાલાને 35 વર્ષથી રમાડીએ છે. 35 વર્ષથી બધું અમે જયકાર કરીએ છીએ. ગોકુળ મથુરા બધે લઈ જઈએ.
કેટલા વર્ષોથી આવો છો?
કાલા વગર અમારો સોનો સંસાર છે, અમારો કાનો છે, એ જ બધું છે.
કૃષ્ણ વિના સૂનો સંસાર છે તેવું આ બહેનનું કહેવું છે. આપ જોઈ શકો છો ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે જ્યારે ભગવાન જે જગન્નાથ છે તે પોતે નગરચર્યા પર નીકળતા હોય છે અને એટલા માટે થઈ વર્ષમાં એક વખત આવો દિવસ આવે છે કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતે દર્શન કરવા માટે નગરમાં નીકળતા હોય છે. આમ તો આખું વર્ષ એવું થતું હોય છે કે ભગવાનના દર્શન કરવા માટે લોકોએ મંદિરમાં આવવું પડતું હોય છે, પરંતુ એ વર્ષમાં એક વખત આવો દિવસ આવે છે કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતે ભક્તોને દર્શન આપવા માટે થઈ અને રથ લઈ અને પોતે જે છે તે નગરચર્યા પર નીકળતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો ભગવાન જે બલભદ્રજી છે તેમનો રથ જે છે તે અહીંયા ઉપસ્થિત છે. અહીંયા એ પલાખીઓ જે છે તે અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે અને તમામ લોકોમાં જે મિત્રો જે છે તેમાં એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કેટલાક મિત્રો છે તેમની સાથે વાતચીત કરી. શું નામ છે?
વિશ્વ.
વિશ્વ, કેટલા વર્ષોથી અહીંયા આ રીતે
આ પહેલી વાર જ આવ્યો છું, પણ આઈને બહુ સારું લાગ્યું છે.
કેવો ઉત્સાહ લાગે છે અત્યારે?
બહુ સારો ઉત્સાહ લાગે છે.
અચ્છા, શું નામ છે તમારું?
કમલેશ. કમલેશ.
જય રણછોડ માખણ.
પગે આ રીતે આપ રથ લઈને રથને ખેંચવાનું કામ કરો છો ત્યારે ક્યારેક રોડ ગરમ હોય, કેવા પ્રકારની લાગણી અનુભવો છો?
ભગવાન જગન્નાથજીની ખૂબ ખૂબ અમારા પર કૃપા છે. અમે ખુલ્લા પગે જઈએ છીએ, અમને સાપોમાં નારિયેલ વાગે છે, પૈસા વાગે છે, તો પણ અમને કઈ થતું નથી. દિવાળી કરતા મોટો મહિમા અમારા માટે રથયાત્રા કહેવાય છે.
અચ્છા, કેટલા વર્ષોથી આ પ્રકારે સેવા આપો છો?
હું છેલ્લા 15 વર્ષથી સેવા આપું છું. અમારું સબ ફેમિલી આવે છે અમારો રથ ખેંચવા માટે.
દર વર્ષે આવે છે?
દર વર્ષે.
અચ્છા, અત્યારે હાલ જ્યારે ભગવાન જગન્નાથજી હવે નીકળી ગયા છે, કેટલા સમયમાં અહીંયાથી રથ નીકળવાની તૈયારી કરશે?
અત્યારે જગન્નાથજી ભગવાનના રથ 10 વાગે અહીંથી રજૂ થશે, એટલે ખમાસા આગળ ઉભી રહેશે, કોર્પોરેશન આગળ.
કેટલા વાગતા કદાચ આખું નગરચર્યા કરીને ભગવાન પાછા આવશે?
સાંજે 8 વાગે નગર ચરિત્ર ભગવાન જગન્નાથજી મંદિર 8 વાગે આવશે.
એટલે કે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો ભગવાન જગન્નાથજી જ્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. ભગવાન જે બલભદ્રજી છે તેમનો રથ જે છે તે અહીંયા જોઈ શકો છો આપ કે ભગવાન બલભદ્રજીનો રથ જે છે તે અહીંયા છે અને ભગવાન જગન્નાથજી નો રથ પણ આગળ આપ જે છે તે જોઈ શકો છો. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ની સાથે નગરચર્યા પર નીકળ્યા છે અને ભક્તો જે છે તેમાં ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા જોઈએ. જ્યાં પણ આપણી નજર પડે ત્યાં માનવ મહેરામણ જે છે તે જોવા મળી રહ્યું છે. કેમ કે ભગવાન જગન્નાથજી જે રીતે મેં જણાવ્યું કે વર્ષમાં એક વખત એવો દિવસ આવે છે, આજે અષાઢી બીજના દિવસ કે જ્યારે રથયાત્રા નીકળે છે, એક વર્ષ એવો દિવસ આવે છે કે જ્યારે ભગવાન પોતે દર્શન આપવા માટે લોકોની વચ્ચે નીકળે છે, રથ લઈ અને લોકોને દર્શન આપવા માટે બધાની વચ્ચે ભગવાન જગન્નાથજી જે છે તે નીકળે છે. ત્યારે એક અનેરો ઉત્સાહ તે આજના દિવસે ભક્તોમાં જોવા મળતો હોય છે. ત્યારે ચોક્કસથી જઈને કહી શકાય કે ભક્તો જે છે તે ક્યાંક ને ક્યાંક એક અનેરો ઉત્સાહનો લાવો જે હોય છે તે જોતા હોય છે. સાથે આપ જોઈ શકો પોલીસનો કડો જે ચુસ્ત બંદોબસ્ત જે છે તે અહીંયા લગાવવામાં આવેલો છે. જે કહી શકાય કે તમામ પ્રકારનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા લગાવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો કરવો ન પડે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે થઈ અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જે છે તે આરએએફની ટીમ જે છે તે આપ જોઈ શકો છો અહીંયા ઉપસ્થિત છે. ગુજરાત પોલીસની ટીમ જે છે તે ખડે પગે છે અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે થઈ અને આ પ્રકારે તમામ જે સુરક્ષા બંદોબસ્ત જે છે તે લગાવવામાં આવેલો છે. કહી શકાય કે અખાડા જે છે તે અત્યારે નીકળી રહ્યા છે અને ટૂંક જ સમયમાં કહી શકાય કે ભગવાન જગન્નાથજી જ્યારે અખાડા નીકળી જશે ત્યારે ભગવાન જગન્નાથજીનો રથ પણ જે છે તે અહીંયાથી નીકળી અને પલાયન જે છે તે થશે અને અહીંયાથી પોતાની નગરચર્યા ઉપર જે રથ જે છે તે નીકળશે. આપણે જે લોકો જે છે તે પ્રસાદ વિતરણનું કાર્ય કરે છે તેમની સાથે ઉપસ્થિત થઈએ અને તેમની સાથે જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ શું કહેવા માંગે છે. શું નામ છે આપનું?
મારું નામ નીરવ મોદી.
નીરવભાઈ, કેટલા વર્ષોથી આ પ્રકારે સેવા આપો?
અમે લગભગ 20 વર્ષથી આ લગભગ સેવા ચાલુ છે અમારી અને અતૂટ છે, પરંપરા ચાલતું રહે છે. અને આજે 147મી રથયાત્રા છે જે ભવ્ય અને ભવ્ય ખૂબ આતુરથી થતી જઈ રહી છે. જય જગન્નાથ, જય જગન્નાથ.
એટલે કે જોઈ શકો છો પ્રસાદ વિતરણ જે છે તે અહીંયા ભક્તો દ્વારા જે છે તે કરવામાં આવી રહ્યું છે અને પ્રસાદ વિતરણની સાથે સાથે જે કહી શકાય કે જે ભક્તો છે, જે અખાડા જે છે તે આપ જોઈ શકો છો, અખાડા જે છે તે અહીંયાથી નીકળી રહ્યા છે. અખાડા આપ જોઈ શકો છો કેટલો પોલીસનો કડો ચુસ્ત બંદોબસ્ત જે છે તે અહીંયા જે છે તે લગાવવામાં આવેલો છે. કહી શકાય કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જે છે તે અહીંયા કહી શકાય કે આપ જોઈ શકો છો કેવું માનવ મહેરામણ જે છે તે અહીંયા આપની સાથે આપની નજરની સમક્ષ જ્યાં પણ નજર મળે ત્યાં માનવ મહેરામણ જે છે તે જોવા મળી શકે છે. પ્રભાતસિંહ ઠાકોર આપણી સાથે ઉપસ્થિત છે કે જે ભગવાન જગન્નાથજીને રથયાત્રામાં હંમેશા ભાગ લેતા હોય છે. પ્રભાતભાઈ, કેવો ઉત્સાહ ભક્તોમાં આ વખતે જોવા મળે?
એકદમ આનંદ ઉલ્લાસ છે, ભગવાનની દયા છે. ભગવાન નીકળે છે નગર યાત્રામાં તો ઉત્સાહ તો હોય ને જીવનમાં.
એટલે કે જોઈ શકો છો આપ કે રીતે કેવા પ્રકારે જે ભક્તોમાં જે અનેરો ઉત્સાહ જે છે તે જોઈ શકે છે. ભગવાન જગન્નાથજી આપ જોઈ શકો છો આપની નજરોની સમક્ષ Indianews પર એક્સક્લુઝિવ દ્રશ્યો ભગવાન જગન્નાથજીના જે છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. ભગવાન જગન્નાથજી નો રથ જે છે આપ જોઈ શકો છો. ભગવાન જગન્નાથજીના એક દર્શન કરવા માટે થઈ અને ભક્તો જે છે એ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે હોય છે તે દર વર્ષે જોવા મળતો હોય છે. અમે Indianews પર આપને એક્સક્લુઝિવ જે દ્રશ્યો જે છે તે ભગવાન જગન્નાથજીના આપને બતાવી રહ્યા છીએ. વર્ષમાં એક વખત, જે રીતે મેં કહ્યું કે ભગવાન જગન્નાથજી વર્ષમાં એક વખત પોતે ભક્તોને દર્શન આપવા માટે થઈને નીકળે છે, ત્યારે લોકોમાં એક અનેરો ઉત્સાહ જે છે જોવા મળતો હોય છે અને એ જ ઉત્સાહ જોઈ શકો છો આપ કેવો ઉત્સાહ જે છે તે ભક્તોમાં અત્યારે જોવા મળે છે. જય રણછોડ, માખણ ચોર નારા જે છે તે ભક્તો દ્વારા જે છે એ લગાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો. માખણ ચોર, જય રણછોડ, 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 માખણ ચોર. એક કાકા પણ છે અહીંયા. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. એટલે કે નાના બાળકો હોય, યુવાનો હોય, કિશોરો હોય કે વૃદ્ધો હોય, તમામ લોકો આ